ગુજરાતની રાજનીતિમાં અમરેલી હંમેશા સેન્ટરમાં રહ્યું છે, કેન્દ્રમાં રહ્યું છે. અમરેલીના ભારતીય જનતા પાર્ટીના કે પછી વિપક્ષના નેતાઓ એ ખૂબ ચર્ચામાં રહેતા હોય છે. અમરેલીમાં બનતી ઘટનાઓ પણ એ જલ્દી રાજકીય નિવેદનો, રાજકીય વસ્તુઓ ત્યાં ખૂબ વધારે થતી હોય, લોકો પણ એટલા એક્ટિવ હોય છે. અત્યારે અમરેલીની ચર્ચા ફરી એકવાર કેમ થઈ રહી છે? પાયલ ગોટીનો મુદ્દો, એના પછી માવઠાની વાત અને હવે ફરી એકવાર અમરેલી વધારે ચર્ચામાં એટલે આવ્યું છે કારણ કે ઇફકોના ચેરમેન dilip sanghani અને એમની કરેલી એક ટ્વીટ પર ખૂબ ચર્ચા થઈ રહી છે. એક લાઇનની ટ્વીટ અને ટ્વીટના કારણે બહુ જ બધા લોકો સવાલ કરી રહ્યા છે કે દિલીપભાઈ કહેવા શું માંગે છે. ટ્વીટ માત્ર એટલી જ છે કે દીકરીના નિહાપા લાગ્યા અને એના પછી કઈ દીકરીની એ વાત કરી રહ્યા છે, અમરેલીના કઈ પરિસ્થિતિમાં કઈ દીકરી અને કેમ આવું લખી રહ્યા છે એ મોટો પ્રશ્ન છે. એક બે મીડિયા સાથે વાત કરતા એમણે એવું કહ્યું કે અમરેલીની પરિસ્થિતિ માટે હું આ કહી રહ્યો છું. અમે જ્યારે એમને ફોન કર્યો ત્યારે એમણે એવું કહ્યું કે અત્યારે સમય નથી આવ્યો, જ્યારે સમય આવશે કયા કારણોથી આ ટ્વીટ કરવામાં આવી છે એ પણ કહેવામાં આવશે. સંભાવનાઓ એ વ્યક્ત કરવામાં આવી રહી છે કે પાયલ ગોટીની વાત કરી રહ્યા છે, કારણ કે અમરેલીના દીકરીની વાત આવે એટલે સૌથી પહેલા પાયલ ગોટીનો મુદ્દો યાદ આવે. વિપક્ષના નેતાઓએ ખૂબ બધો વિરોધ કર્યો, વિપક્ષના નેતાઓએ પાયલ ગોટીના ન્યાય માટે ઘણા બધા કાર્યક્રમો કર્યા અને ત્યારે સવાલ હતો કે ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ ક્યાં છે જે ચૂપ છે, અમરેલીના નેતા છે અને દિલીપ સંઘાણીનું આજનું એ ટ્વીટ એ પાયલ ગોટી માટે હોય એવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. દિલીપભાઈ જ્યારે ઓફિશિયલી કહેશે કે એમને ટ્વીટ કયા સંદર્ભથી કર્યું છે, કઈ દીકરીની વાત કરી રહ્યા હતા, કયા નિહાપાની વાત કરી રહ્યા છે, એટલે ભારતીય જનતા પાર્ટીમાં કોના માટે આ કહી રહ્યા છે, કોને નિહાપા લાગ્યા, કોની વાત કરી રહ્યા છે એ મોટો પ્રશ્ન છે. દિલીપ સંઘાણીએ અમારી સાથે ફોનમાં શું વાત કરી તે સાંભળો તમે પહેલા. દિલીપભાઈ, તમે એક પોસ્ટ કરી છે, એની ચર્ચાઓ ખૂબ થઈ રહી છે, એમાં તમે લખ્યું છે કે દીકરીના નિહાપા, કઈ દીકરીની વાત કરી રહ્યા છો, પોસ્ટ કેમ કરી છે?
સમય આવશે ત્યારે કહીશ, હજુ ઉતાવળ છે, આટલું ઘણું.
ઓકે. હવે અમરેલીની વાત આવે છે, જો પાયલ ગોટીના સંદર્ભની વાત હોય કે પછી અમરેલીના કોઈ પણ નેતાની વાત હોય, વિપક્ષના નેતા એના ઉપર પ્રતિક્રિયા આપવાના જ છે. પ્રતાપ દુધાતની પ્રતિક્રિયા સામે આવી છે. કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતે કહ્યું કે મેં તો પહેલાથી જ કીધું હતું કે પાયલ ગોટીનો વરઘોડો જેણે કાઢ્યો છે, જેટલા લોકો એમાં સંડોવાયેલા છે એમનો આત્મા એક દિવસ તો જાગશે જ અને એમને પોતાને જવાબ આપવો પડશે. દિલીપ સંઘાણીનું આ ટ્વીટ પણ એ સંદર્ભે હોય એવી વાત પ્રતાપ દુધાતે કરી છે. તો વિપક્ષના નેતા પ્રતાપ દુધાતે શું કહ્યું તે સાંભળીએ.
દિલીપભાઈનું ટ્વીટ ભારતીય જનતા પાર્ટીના અનુસંધાનને હોઈ શકે. ગઈકાલે બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને એક નિર્દોષ યુવાનને મારી નાખવા સુધીની ધમકીઓ તાલુકા ભાજપના પ્રમુખ મારફત અપાતી હોય અને ભૂતકાળમાં એક પાયલ દીકરીને જેલમાં નાખી હતી, ત્યારે પણ જ્યારે પાયલ ઉપર અત્યાચાર થતો તો પોલીસ સ્ટેશનમાં મારપીટ થતી હતી, ત્યારે આ નરાધમો ત્યાં પોલીસ સ્ટેશનમાં હૈયાત એ સ્થિતિની અંદર જોઈ રહ્યા હતા. એટલે જે ટ્વીટ છે એ પાયલબેનને લાગુ પડતો પ્રશ્ન છે.
મેં પ્રથમ દિવસે જ વાત કરી હતી કે કંઈ પણ કરીએ, આખા દિવસમાં એકવાર કુદરતનો ડર રાખવો જોઈએ. કોઈ પણ સત્તા આવે, સંપત્તિ આવે, ગમે તેટલો પાવર આવે, કુદરતનો ડર ના રાખીએ તો આપણે ભગવાનમાં માનીએ નકામું છે. માટે પાયલબેનના લોકો જેટલા લોકો અત્યાચાર કર્યો અને સબક કુદરતે શીખવાડવાનું ચાલુ કર્યું છે. ખેડૂતોને ન્યાય નહીં મળે, ખેડૂતોને એનો હક નહીં મળે, તો ખેતીની સાથે જોડાયેલા જે પણ અધિકારીઓ હશે કે મિનિસ્ટરો હશે કે જે પણ સરકારને લાગુ પડતા લોકો હશે, મારા શબ્દો તમારે લખવાના લખી લેજો. ભૂતકાળના ઇતિહાસમાં ખેડૂત સાથે કરેલા અન્યાયમાં કુદરતે એને પનિશમેન્ટ આપી છે. કુદરતનો ડર રાખી અને ખેડૂતને ન્યાય કરે એવી વિનંતી કરું.
હવે dilip sanghani ક્યારે કહેશે કે આ કયા સંદર્ભમાં ટ્વીટ કરવામાં આવ્યું છે ખબર નથી, પણ ત્યાં સુધી તો રાજકીય માહોલ, અમરેલીનો માહોલ ગરમાયેલો છે કે dilip sanghani મોટાભાગે જ્યારે ભારતીય જનતા પાર્ટી સામે પણ એમને કંઈ કહેવાનું હોય, એ પક્ષમાં રહીને પણ એ સામે કહેતા હોય છે, પોતાના મુદ્દા અમરેલીના લોકોના મુદ્દા એ ઉઠાવતા હોય છે. આગળ જતા એ કયા મોટા ખુલાસા કરે છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર, આ ટ્વીટ પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.